તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં તો મજામાં જશો ને? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે જો અમે બ્લોગ ની શરૂઆત કરી છે ક્યાંથી? તો કે મસ્ત મજાના અમે હોટલમાં રોકાણા હતા ને આબુ માઉન્ટમાં, ત્યાંથી અમે બ્લોગ ની શરૂઆત કરી છે. હવે અમે અહીંથી હે ને મસ્ત મજાના બધા જો ફ્રેશ ફ્રેશ થઈ ગયા, જો બધા દેખાય છે, બધા મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે. આ કંઈક જો દેખાય, જો રે જો રે જો રે. હવે અમે ફ્રેશ થઈને મજાના મસ્તી, હવે અમે નીકળશું Abu ambaji ને ગબ્બર પર્વત. હવે મસ્તીના બ્લોગ આવશે ટકાટક. કાલે આપણે હે ને Mount Abu ઉપર ગયા હતા, એના બ્લોગ પૂરો કર્યો હતો. તો ફાઇનલી હવે હે ને હવે તો બધાને થોડી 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 ભૂખ લાગી છે. હવે બધા મસ્ત મજાના હે ને કંઈક નાસ્તો બાસ્તો કરશું. અહીં જો લોકેશન, જો લોકેશન મસ્તી, બધાને થોડી થોડી હે ને ભૂખ એવી લાગી છે. તો હવે નીચે જઈને મસ્ત એના પરોઠા પરોઠા કે ગમે કઈ ખાશું, ખાઈ પીને પછી નીકળશું મસ્ત મજાનું અંબાજી માતાજીના દર્શન. ત્યાંથી જાવું ગબ્બર પર્વત, ત્યાંથી પછી જાવું હવે બધે ફ્રેશ થઈ જાવું, પછી એમ લાગશે કે અહીંથી જાશું લગભગ રાજસ્થાન કે જેસલમેર. જોઈએ હવે બે ત્રણ દિવસથી બહાર હે, હજી લગભગ બે ત્રણ દિવસ થશે. એટલે જો અમે આવી ગયા છીએ હોટલની નીચે અને મસ્તીને જો ઝૂલો અહીંયા ઝૂલી છે બે. હા જો મજા આવે ને, હે મસ્તીના હિંચકામાં ઝૂલી જો અહીંયા ઓલા બધા જો રહ્યા દેખાય, ચા પાણી નાસ્તો કરે છે. આપણું નાસ્તાનું બને ત્યાં સુધી આપણે વેઇટ કરી. જો એકદમ હાઈવે ઉપર હોટલ છે, હાઈવે અને આપણા હોટલ જો રે મસ્તીના હિંચકી થોડોક નાસ્તો બાસ્તો કરી. એટલે આપણા જો આલુ પરાઠા આવી ગયા છે, નાસ્તો બે ગયા છે વાંચી ને બધા. જો આપણું પીનટ બટર અહીંયા જો લે યુગભાઈ ટોસ મીંડા ખાવા, આપણે ખાશું આલુ પરાઠા વિથ દહીં. તું
આલુ પરોઠા દહીં ચા.
દહીં. ચાલો ફાઇનલી ગાઈસ, હવે જો નાસ્તો પાણી કરીને આપણે આપણી પાછી આપણે <coughs> ગાડીમાં આવી ગયા છે. જો આપણે ઠેલા બેલા બધી ગાડીમાં ગોઠવવા માંડ્યું મસ્તીનું. અને જો અહીંયા બોર્ડ માર્યું છે, કેટલા છે અહીંથી અંબુ તો દેખાતું નથી, પણ અહીંથી ટૂંકમાં જો જોધપુર એ બધું દેખાય છે. તો ચાલો પેલા ફટાફટ લોકેશન ઉપર પહોંચી. તો ફાઇનલી ગાઈસ, જો આપણે Ambaji mandir પહોંચ પહોંચી ગયા છે. હા જો રસ્તામાં બધી ગાડી પાર્ક કરવાની, ગાડી પાર્ક કરી છે. થોડાક પ્રસાદીનો પ્રસાદીનો થોડોક સામાન પણ જો લઈ લીધો હોય, નારિયેળ, ચુંદડી ને અગરબત્તી ને. હવે સીધા આપણે હાલ્યા જઈએ અંબાજી મંદિરે. જો રસ્તામાં આ રીતનો અહીંથી ગેટ એક જવાનો છે. ઓલા ભાઈ કે ત્યાંથી જાવ શોર્ટકટ થાય, તમારે લાઈનમાં ઊભું નહીં રહેવું પડે. આ રીતની જો પુલની અંદર બજાર છે, જો આ પુલી અને હેઠે બજાર હાલ્યો હોવાનું છે બધું. જો બધા ચંપલા પંપલા બધા જોઈ લે, અંદરની બજાર જો આ રીતની કઈ. સીધા જઈએ આપણે મંદિરે. તો ગાઈસ આપણે મોબાઈલ અંદર લઈ જવાની મનાઈ છે, તો મોબાઈલ ને ચંપલ એ બધું છે ને આપણે જમા કરાવશું. જો અહીંયા મોબાઈલ ને ચંપલ આપણે અહીંયા જમા કરાવશું. હાય મોબાઈલ ને ચંપલ ને જમા કરાવી દો, અંદર નથી લઈ જવાનું. હાલો જમા કરાવો, ચંપલ નહીં લાવો હાલો. હાલો તો ગાઈસ આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે ને દર્શન કરીને હવે આપણે નીકળી ગયા, કેમ કે આપણે મોબાઈલ અહીંયા જમા પડ્યો હતો એટલે હવે અંદરનો કઈ સીન લઈ નથી શક્યા. હા સીન બધા જો રમકડા લેવા છે ને સીન બધા વિખાવા માંડ્યા જો. હા રમકડા લેવા તો સીન વિખાવા માંડ્યા.
રંગ પછાડા કરે આરોટવા માંડ્યા.
જો રમકડા લેવા હે, આ બાજુ આ બાજુ આ બાજુ. હાલો હાલતા રહ્યો સીતાફળના ઢગલા હો ભાઈ, સીતાફળના ઢગલા. હાલો હાલવા માંડો. તો ગાઈસ હવે આપણે આવી ગયા હાવ બજારમાં. બજારમાં જોવા રીતનું ટ્રાફિક તો ફૂલે ફૂલ છે અત્યારે, દિવાળીનો માહોલ હે ને એટલે જો ટ્રાફિક ફૂલ છે અત્યારે.
પેલા ક્યાં ઉઠાઈ લે એમ કે.
ચાલો ફટાફટ ગાડીએ પહોંચી, ગાડી આપણી પડી છે હાવ રસ્તા વચારે. તો આપણે દર્શન કરીને નીકળ્યા મસ્તીના બારે, અને હવે આ બધા જો રસ્તામાં બહાર નીકળ્યા કરે તો જો રમકડાની દુકાન છે ને અહીંયા જો ગાડી ઊભી રખાઈ, ચાલુ ગાડી છે કે રમકડા ઓલી છોકરીને કે રમકડા લેવા હતા, રમકડા લેવા ઊભી રાખી. દર્શન કરવાની મજા આવી ગઈ ભાઈ. અમે છે ને પેલા ગેટમાં નહોતા ગયા, અમે ગયા તા હે ને આઠ નંબરના ગેટમાં. તો તમે ગમે ત્યાં દર્શન કરવા આવો ને તો તમારે મગજમાં રાખવાનું આઠ નંબરના ગેટે જવાનું. ફટાફટ વારો આવી ગયો, હાવ ફટાફટ ઝડપથી વારો આવી ગયો આઠ નંબરના ગેટે. બાકી બીજા ગેટ વાળા હતા ને હજી મોટી લાઈન હતી, પણ આઠ નંબરનો ગેટ છે નીચે ભોંયરામાંથી ગેટ જાય છે, ત્યાંથી તમારે જવાનું. બીજી વાર કોઈ આવો તો ધ્યાન રાખજો, આઠ નંબરના ગેટેથી જવાનું. ફાઇનલી આપણે જો રસ્તામાં ગાડી ઊભી રાખી અને એનું તમે લોકેશન જોવો એકવાર, લોકેશન લોકેશન જોવો હે ને, જબરું ફૂલે ફૂલ ગાંડું લોકેશન. બધા ફોટા પાડો તો ફોટા પાડે છે. આ બધી લોકેશન ભૂકા કાઢી નાખે હો ભાઈ. તો હવે ફાઇનલી આપણે રસ્તામાં બ્રેક માર્યો છે, ગાડી હાંગી હાંગીને સો કિલોમીટર ગાડી ખેંચી નાખી છે. હવે થોડોક નાસ્તો પાણી કરવા બેસી ગઈ. તો નાસ્તામાં શું છે અત્યારમાં? નાસ્તામાં છે ઢોસા ને ખમણ. તો આ ઢોસા ને ખમણ ચાલુ થઈ ગયું છે અને ઓલી અંદર ફૂતી છે. અરે ઢોસો બપોરે અહીંયા પછી રાત રાજકોટ જેવા ઢોસા નો હોય, મસાલો હોય નો એવું બધું હોય અહીંયા. હે ચાલો થોડોક નાસ્તો કરી. ફાઇનલી ગાઈસ આપણે છે ને હવે હેમખેમ કરીને પહોંચી ગયા છીએ અમદાવાદ. અમદાવાદ આપણે પહોંચી ગયા છીએ, પણ અહીંયા ગાઈસ આમ જુઓ ટ્રાફિક તમે જુઓ ખાલી, અમે એક કલાકના ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ. તમે એની વાત જવા દો, એક કલાક થઈ ગઈ. ફાઇનલી આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અત્યારે. રાબેતા મુજબ અમદાવાદ નાસ્તો પાણી કરી કંઈક તો કંઈક મજા આવે. છોકરા બધા જો ભૂખ લાગી. આપણે ફાઇનલી જો હવે અમદાવાદનો સફર પૂરો કરીને અમદાવાદ પહોંચી ગયા છીએ. થાકીને ત્યાં જેવા થઈ ગયા છોકરાઓ. જો બધાના સીન જોવો ખાલી તમે. અને આપણે કઈ હોટલ મહારાજ રેસ્ટોરન્ટમાં ઉભા રહ્યા થોડોક નાસ્તો કરવા. ભૂખ બહુ લાગી હતી ને, થોડોક નાસ્તો પાણી કરી. છોકરા બધા ભૂખા થયા. જો બધા જો તૈયાર કરવા બધા સીન વિખાઈ ગયા. જોવો તો ખરા, જોવો તો કેમ રહ્યું?
સીન વિખાઈ
હે
સીન વિખાઈ ગયા, થાકી ગયા બે.
થાકી ગયા બે બેન, થાકી ગયા બે બેન. ચાલો થોડોક નાસ્તો તો કરી પેલા.
ફાઇનલી ગાઈસ, આપણે હવે ને મસ્ત મજાના દર્શન હોટલે પહોંચ્યા હી અને બ્રેક પાડ્યો હે નાસ્તો કરવા માટે. નાસ્તામાં જો અત્યારે ગાડીની ઉપર હું આપણે ખાય જાબે જો ખમણ, સ્ટીમ ઢોકરા, આ બધાના ફેવરેટ છે સ્ટીમ ઢોકરા. કેવા સ્ટીમ ઢોકરા?
જોરદાર, મસ્ત.
ક્વોલિટી સારી હે ને?
અરે સિંગતેલ વાળા.
હા, કાંઈ ઘટે નહીં હો. તો મિત્રો, આપણે હે ને અહીંયા દર્શન હોટલ છે ને, અહીંયા ભાઈ ખાવાની તો એ વન ક્વોલિટી છે.
કાંઈ ઘટે.
આપણે અહીંયા જ ઊભી રાખી, લગભગ પચાસ ટકા લોકો અહીંયા ઊભી રાખતા છે. હવે કેટલું બાકી રહ્યું હવે અંદાજે?
એસી નેવું કિલોમીટર.
એસી નેવું.
હમ
હવે એટલું કપાણું, એટલું કપાણું તો એટલું તો કપાઈ જાય ને ગમે એમ કરીને.
હમ
હે, હવે એક જો અહીંયા જો એક તો અંદર હુઈ ગયું હે, આરામથી હુઈ ગયું હે.
માઉન્ટ થી અહીંયા પોગી ગયા તા. ઘરે તો
હું કેસ?
આબુ થી અહીંયા પોગી ગયા તો ઘરે તો પોગી જ જઈશું.
હા હા.